સોદીચાપુર પોલીસ સ્ટેશન વસ્તારમાં તાજેતરમાં થયેલી ભારે ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા પોલીસને મોટી સફળતા મળી છે બે દિવસ પહેલા સવારે લગભગ ત્રણ ત્રેવીસ કલાકે ઈચ્છાપુર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક આવેલ બળિયાદેવ મંદિર સામે અનુષ્કા એન્ડ શાલિની રોડ ના ગેરેજ બહાર પાર્ક કરેલ અલગ અલગ ડમ્પરો ટ્રકો અને ટ્રેલર કુલ સાત બેટરીઓ મળી રૂપિયા બેતાળીસ હજારની ચોરી કરવામાં આવી હતી આ બનાવ અંગે ઈછાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી

પંચોતેર હજારનો મુદ્દામાલ સાથે કબજે લેવામાં આવ્યો છે